જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાને આપણે શુભ સવાર થઈ ગઈ છે. ધમાકાદાર બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે હેને ગૌશાળામાં આવી ગયા છે. તો આપણી ગાયો મસ્ત ઊભી છે અત્યારે, સરસ બનસું ને ઊભા હે, અને નારાયણ પણ ઉગી ગયા છે સરસ મજાના. સો ગમતી, રામ, ઉમિયા, ગોપુ, બંસુ, દુર્ગા, દેવા એ બધા અહીંયા છે. અને આપણે મોટી ગાયો બધી અહીંયા રાખવામાં આવી છે, નાનો બધી ગાયો અહીંયા વાં રાખવામાં આવી. તો આપણી જમા ને જમા જા ગોરલ ને ગૌરી અને આ બધા મોટા ને બધા હાવ નાના વાછરું આપણે અહીં રાખવામાં આવ્યા છે. આ બધા નાના છે બધેથી. આમાં આપણે લાડકું કોણ છે ખબર? મોહનો, મારું મોહનો. હા, માધવ છે આપણો, આ મોહન છે. અને પ્યારી પ્યારી ગુડિયા, મારી ગુડિયા તો એવી ડાય છે. આ બે નો લાયકના છે. ગુડિયા આ તો માં આ તો એ રાધા, એ મમ્મા જાવું ને? નહીં, હાલ હાલ હાલ, મમ્મા જાવું ને? હે આવી તું માં? હે હાવ સમજદાર છે બચ્ચું, બહુ સમજદાર બચ્ચું હોય નહીં. અને આ બે તો જો લાડકા તોફાની તોફાની હે તોફાની. હમ તો જો આપણે છે ને ગાયોનું કામ કરી અને સીધા આપણે આવી ગયા રસોડામાં. રસોડામાં આવી ગયા એટલે આપણે બનાવવા માંડ્યા રોટલી. અને રોટલી, હા, આજે જો આ ગાયોની રોટલી બની ગઈ છે. અને આજે આપણે છે ને નવા ઘઉંની રોટલી બનાવી હો. તો જોઈએ આપણા નવા ઘઉં કેવા છે, શું છે ને. આપણે નવા ઘઉંની રોટલી આજ બનાવી છે. અને હા, કાલે આપણે મીડિયામાં આગળ તમને વાત તો કરી હતી કે અમારે કેટલી જમીન છે ને કેટલું ઉત્પાદન આવ્યું અને બાજુવાળાને કેટલું આવ્યું, અમારે કેટલું આવ્યું, એ આજે અમે તમને પૂરી માહિતી બતાવશું. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો. અને નવા ઘઉંની રોટલીનો જો ઉઠાવ કેવો આવ્યો, સરસ. તો આપણે ઘણું બધું કામ કરવાનું છે અને તમને પણ ઘણા બધી માહિતી આપવાની છે. તો આપણે રોટલી બનાવી લઈ, પછી જમી લઈએ અને પછી હે ને તમને બધી માહિતી આપીએ કે આપણે કેટલું ઉત્પાદન થયું અને કેટલી બીજાનું ઉત્પાદન થયું અને ખાતરના કેટલા ફાયદા થાય છે, એ આજે અમે તમને પૂરું જણાવશું. તો આપણે જો ઘરનું કામ પતાવીને આપણે વાડીમાં આવી ગયા ને વાડીમાં આપણે કામ હાલતું હતું. અને કામ આપણે શું હાલે ખબર છે? મેથીને પરાયું હારવાનું હાલે છે. તો આપણે ખેડૂત પાસે જે માહિતી જાણવાની છે એ જાણી લઈએ ને કેટલી મેથી થઈ છે એ પણ આપણે પૂછીએ. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણે મેથીમાં વાત કરીએ ને તો સાઠ કટા થયા, પચાસ પચાસ કિલોની ભરતીને માથે થોડીક થઈ એટલે એકસો ને એકાવન મણ જેવી મેથી થઈ છે.
હમ
છ વીઘા અઠાણું ગુઠા જમીન હતી.
હમ હમ.
એટલે વીઘે પચીસ મણનો ઉતારો મેથીમાં આવ્યો.
બરોબર.
અને ઘઉંની વાત કરીએ તો પોણા ત્રણ વીઘામાં ઘઉંનું વાવેતર હતું,
હમ
એમાંથી એકસો પાંત્રીસ મણ આસપાસ ઘઉં થયા, પાંત્રીસ મણ જેટલા. એટલે ઘઉં છે ને પચાસ મણની આસપાસ ઉતારો આવ્યો, ઓગણપચાસ પચાસ.
હમ
અને બાકી આમાં બધામાં આપણે દેશી ખાતર ભરેલું હતું ગઈ સાલને, એટલે દેશી ખાતરનો ફાયદો આપણે મળ્યો.
હમ મળ્યો.
હા, અને બીજી આપણે જમીન છે ને એ જમીનમાં દેશી ખાતર નથી મળતું.
હમ
પાંચ સાત વર્ષથી આ દેશી ખાતર એમાં ભરાણું નથી. ત્યાં જીરું વાવેતર હતું, એ જીરું ખાલી આપણે દસ મણ થયું છે ત્રણ વીઘામાંથી. જમીન તો બધી સાડા ત્રણેક વીઘા હશે, પણ એમાં અડધો વીઘો રહી ગયો હતું, બધું રાખી દીધું હતું જ્યાં હેડે ટૂંકમાં અને નળે ટૂંકમાં આવે એમ હતું ને એટલે.
સારી જ છે. હમ
અને બધી ટોટલ આપણે પંદર વીઘા જમીન છે, એમાંથી આ અથાણ ને લીલાનું ને બધું નીકળી જતા આપણે અહીંયા વાવેતર આ રીતે એટલું હતું. વાડીમાં ને વાં થોડુંક રહી ગયું હતું, બધું થઈને બારેક વીઘાનું વાવેતર હતું.
તો બાર વીઘામાંથી આપણે કેટલી ઉત્પાદન, કેટલા મણની થઈ?
એમાંથી આટલી મોસમ આવી. ઘઉં અને મેથી, ઘઉંમાં વાત કરીએ ને તો આપણે જે ઘેરો હતો ને ઘઉંનો, એવી સારી જમીન અને સારા ઘઉંની જ વાત કરીએ.
હા
અમુક અમુક ઘઉં તો અમારે અહીંયા પંદર પંદર મણ ને વીસ વીસ મણે વીઘે થયેલા છે, એની વાત નથી કરતા.
હા
એ તો જમીન ને બધી હરખી ના હોય, પણ જે આપણા જેવો ઘેરો અને આપણા કરતા વધારે ધારતા હતા ને, જે કે મારે પચાસ મણ આસપાસ ઘઉં થયા હતા, તો તે પછી જે નીકળ્યા હતા એ બધા એવું કહેતા કે આ એથી વધારે જ થશે.
હા હમ
એમાં ઓગણચાલીસ મણની વીઘે એવરેજ આવી બીજા ખેડૂતને આપણે અહીંયા.
હમ
અને મેથીમાં પણ આપણા કરતા થોડીક આગતરી અને આપણા જેવી જ અને આપણી જેવી સારી જ જમીનમાં આપણે એ કદાચ આગતરું હોત ને દસ પંદર દિવસ તો આથી ઉત્પાદન બધું વધી જાત ઘઉં ને.
હમ હમ
અવાર આગતરા પાછતરાનો ફરક વધારે છે.
હમ
ધાણામાં તો પચાસ ટકા ફરક છે, બધી મોલાતમાં ફરક છે, જીરું ધાણા બધેમાં.
હમ
પાછતરું આપણે દસ પંદર દિવસ હોવા છતાં એ લોકો કરતા આપણે ઘણું બધું, એને લોકોને એકસો ને છપ્પન મણ એક ખેડૂતને નવ વીઘા ઉપર જમીનમાંથી થઈ છે.
હમ
એક ખેડૂતને સાડા સાત વીઘામાંથી એકસો ને પાંત્રીસ મણ થઈ છે મેથી. આપણે છ વીઘામાં એકસો ને એકાવન મણ થઈ છે.
હમ
એટલે એટલો દેશી ખાતરનો ફરક પડે.
હમ
આપણે જે વાત કરતા હોય ને દેશી ખાતર છે ને એ જમીન માટે અતિ ઉપયોગી વસ્તુ છે.
હમ આજ સુધી આપણી ખેતીમાં દેશી ખાતર ઓછું મળ્યું, કેમ કે આપણે
હા, બે ત્રણ વર્ષ વચમાં ખાલું આપણે ગયું, કેમ કે એક બે ભેંસો ગાયો ને એવું ઓછી રાખતા એટલે એટલે થોડુંક ઉત્પાદનમાં ફરક પડતો.
હા એટલે વધારે ઘણો પડતો.
એમ.
તો હાલો, અમારે જો ઉત્પાદન, અમારે ખેતીવાડી બધું આવું છે અને હવે એને કઈ તમે મંડો કામ કરવા ને અમારે ઘરે કેટલા કામ છે. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અત્યારના આપણે સાડા ત્રણ વાગી ગયા છે, સાડા ત્રણ વાગી ગયા એટલે આપણે ઉઠી ગયા ઉઠી ગયા એટલે આપણે જો તો ઘરે ધુમાડો ધુમાડો થઈ પડ્યો. જોઈએ બહાર શું સળગ્યું સમજાતું નથી. હવે રે ગાયમાં તો આપણી બધી ઊભી છે મસ્ત મજાની, અને એ પણ જોઈ છે, વિચારે છે. અને મોહન ત્યાંથી તો ઓરો આવતો રે અંદર અહીંયા સળગાવ્યું છે.
આગ લઈ ગઈ આગ. ઘોરવાણું બહુ ને રતો. હા, આમ નો જાય હો. ઓલું અડધા બાપુનું જો ઓલું આ લુગડું છે, હલગી જા ધડકી જોઈ રે, ખેંચો. હવે હું ઉપર એ રહી હતી, હાથી કોક લઈ લ્યો. હળગાવામાં બધું બહુ ધ્યાન રાખવું પડે. પાછું આ બધું પવન ને ગાયો બી હું આવ્યું માં. તો જે આપણે ઘરનો પારી પર સળગાવવાનો છે તો એ પણ સળગાવશું, પણ આપણે પેલા ચા પી લઈ. ચા તમારે પીવો હે ઢીંગલી? આપણે આ ઊભો હેઠો હળગાવામાં લીધો છે તો સરસ મજાનો હળગી ચોખ્ખું થઈ જાય આપણું ખેતર, કીન એકદમ જોરદાર બની જાય. પછી રા આપણે ઝાકવાનો. અને જો માર્ગવાળો પણ હેડો આપણે સળગાવી નાખ્યો છે, એક બે શેઢારી હશે. અને અત્યારે આપણા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન એક મહેમાન ચા પીને ગયા ને બીજા મહેમાન આવ્યા છે અને હજી ત્રીજા મહેમાનની પણ રાહ જોઈને બેઠા છે. તો આવી રીતના આપણે ખેડૂતનું કામ હાલે છે અને સળગવાનું પણ મસ્ત કામ જોરદાર છે. પવન હે એટલે સારું હળગી જાય. અને મને સાફ સફાઈની ખેતરમાં જે કામ થતું હોય ને તેથી મને બહુ આનંદ થાય, એમ થાય મસ્ત જોરદાર થઈ જાય. એક એક દિવસ જ આનંદ થાય, પછી તોરી હતા એમના. આપણે જે ઇંતજારમાં હતા એ આપણે છે ને ઘરનું પારિયું સળગાવવા માટે આગ લગાડી દીધી ને આગ જો જબરજસ્ત લાગી. ઓ હો, ભૂકા બોલાવી દે જોજો હમણાં જોતો ખરા. હા હા, આગ કોને કહેવાય? જો આને આગ કહેવાય. ધુમાડે ધુમાડો. ઓહો, હમણાં આપણે અહીંયા હેઠો પણ સળગે છે. આ જોરદાર સફાઈ થઈ જવાની છે ખેતરની. આગમાં ન જોવાય હો, જોઈ લ્યો ઉપાડી લીધું ને બધું, આખું ફળું ઉપાડી લીધું અને આંગળી જોજો બે મિનિટમાં સફાઈ. જોઈ લે અવાજ એટલો કર્યો, ધુમાડો બોલી ગયો. જય હો.
થઈ ગઈ સફાઈ હો, ફાઇનલી સફાઈ થઈ ગઈ, ફાઇનલી સફાઈ થઈ ગઈ. હે તો આપણે બરીને રાખ થઈ ગયું છે મિત્રો. અને જો આપણું ખેતર મસ્ત સફાઈ થઈ ગયું છે જોરદાર. અને આ લોકો જો આમાં આગમાં નીકળે બોલો. જોરદાર સફાઈ થઈ ગઈ હો, એકદમ જોરદાર. તો હાલો આપણે આગ સાથે આપણે વિડીયો પૂરો કરીએ. આજનો વિડીયો તમને કેવો લાગ્યો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સરસ લાગ્યો તો શેર કરી દેજો. જય દ્વારકાધીશ.